નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાની બાગાયતી અધિકારીની કચેરીની બાજુમાં પાલિકાની દિવાલનું પડું પડું હાલતમાં પાલિકા દ્વારા થોડા દિવસ પહેલા લાખો રૂપિયાનો ખર્ચ કરી દિવાલને પેઇન્ટિંગ કરાઈ હતી. જો દિવાલ પડી જાય તો જનતાના ટેક્સના પૈસા કરેલ પ્રિન્ટિંગનો ખર્ચ વેડફાઈ જશે. ડીસા નગરપાલિકાનો વહીવટ દિવસે ને દિવસે કથળતો જાય છે. જનતાને વિકાસના નામે મૂર્ખ બનાવી જનતાના ટેક્સના પૈસા નું મોટું નુકસાન પાલિકાના સત્તાધીશો કરી રહ્યા છે. તેનો તાજેતરનો દાખલો જોવો હોય તો ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની સામે આવેલ બાગાયતી અધિકારીની કચેરીની બાજુમાં પાલિકાની દિવાલ પર પાલિકા દ્વારા થોડા દિવસ પહેલા જનતાના ટેક્સના પૈસે પ્રિન્ટિંગ કરાવ્યું, બ્યુટિફિકેશન કરાવ્યું હતું. દિવાલ જર્જરિત હોવા છતાં દિવાલને નવી બનાવવાની જગ્યાએ લોકોના જીવ જોખમમાં મૂકી લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં આ દિવાલ પડું પડું હાલતમાં નજરે પડી રહી છે અને જો દિવાલ પડી જાય તો જનતાના ટેક્સના પૈસે પેઇન્ટિંગ કરેલ પણ ધોવાઈ જશે અને દિવાલ પડી જશે તે મોટી જાનહાનિ પણ થઈ શકે છે. થોડા દિવસ પહેલા ગાયત્રી મંદિરની બાજુમાં દિવાલ પડવાથી એક મહિલાનું મોત નીપજ્યું હતું, જે બાદ કેસ પણ રફે દફે થઈ ગયો. જ્યારે પાલિકા દ્વારા વિકાસના કામો કરવા માટે બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે અને જનતાના પરસેવાના ટેક્સના પૈસાનો વેડફાટ પાલિકાના સત્તાધીશો કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ બાબતે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર દ્વારા પાલિકાના સત્તાધીશો સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં મળતી માહિતી મુજબ દીપક હોટલથી સાંઈ મંદિર સરદારબાગ સુધીનો જે રોડ આવેલો છે ત્યાં ખેતીવાડી તાલીમ કેન્દ્ર જે છે એની બહારની જે દિવાલ છે એના ઉપર નગરપાલિકાએ થોડા સમય પહેલાં જ મસ્ત મોટો ખર્ચો કરીને પેઇન્ટિંગ વર્ક કરાવેલ છે અને બ્યુટિફિકેશન કરેલ છે. એના પછી પણ નવો એક પ્રોજેક્ટ છે સવા છ કરોડવાળો. હવે મહત્વની વાત એ છે કે થોડા સમય પહેલાં જ ત્યાં પેઇન્ટિંગ વર્ક થયું અને બ્યુટિફિકેશન થયું. હાલ અત્યારે જોવામાં આવે તો એ દિવાલ એકદમ જર્જરિત છે, ગમે ત્યારે પડે તેવી છે. ત્યાં કોઈ જતા આવતા માણસને ઈજા પણ થઈ શકે છે. થોડા સમય પહેલા ગાયત્રી મંદિર બાજુ પણ કોઈ દિવાલ પડેલી ને કોઈ મહિલા ઈજાગ્રસ્ત થયેલી. તો એ રીતે જોવા જઈએ તો જ્યારે પેઇન્ટિંગ વર્ક કરતા હતા ત્યારે શું એમને એ ખબર નહોતી કે આ દિવાલ ઉપર જો પેઇન્ટિંગ વર્ક કરીએ છીએ દિવાલ જ પડી જાય એવી છે? તો ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ મુજબ જો જોવા જઈએ તો ખરેખર એ દિવાલ બનાવવાની જરૂર હતી અને ત્યારબાદ પેઇન્ટિંગની વાત આવે, બ્યુટિફિકેશનની વાત આવે, તો નગરપાલિકાના લેવલથી ખૂબ જ મોટું મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક લોકોના ટેક્સના નાણાં જે છે એ કઈ રીતે આમ અને તેમ વાપરી અને શું ધંધા કરવા છે એ હવે લોકો સમક્ષ છે. મિત્રો, આ લોકોનો પ્રશ્ન છે, જનતાનો પ્રશ્ન છે અને જનતાએ હવે એનો જવાબ આપવો જ રહ્યો.